વડોદરા શહેર પોલીસ કમિશનરે પત્રકારોને સંબોધિત કર્યા હતા આવતીકાલથી ગણેશ ચતુર્થીનો તહેવાર શરૂ થઈ રહ્યો હોય ત્યારે તેના સંદર્ભમાં થનાર બંદોબસ્તને લઈ વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારે પત્રકારોને સંબોધિત કરતા બંદોબસ્તને લઈને વધુ માહિતી આપી હતી આવતીકાલથી ગણેશ ચતુર્થીના ઉજવણી શહેરમાં અતિ મહત્વના તહેવાર હોવાના કારણે આપના મહિનાથી અડવાન્સ પ્રિપેરેશન વડોદરા શહેર પોલીસ તરફથી કરવામાં આવી રહ્યું છે અને આના ભાગરૂપે અત્યાર સુધી આપના મૂર્તિ કલાકારો સાથે પંડાલના આયોજકો સાથે ડીજે ચલાવનાર જે સંચાલકો છે એમના સાથે ને સ્થળીય સ્થાનિક લોકોના કમ્યુનિટી સાથે જનપ્રતિનિધિઓ સાથે આપણે કેટલાક પ્રકારની બેઠકો ચર્ચાઓ અને સુરક્ષા વ્યવસ્થાના પરિપ્રેક્ષમાં કરવાની થતી કાર્યવાહી અંગે વિગતવારની આપણા તૈયારીઓ થઈ ચૂક્યા છે ગઈકાલે જ આપણે કેટલાક મોટા મોટા પંડાલોના આયોજકો સાથે ડિટેઇલ મીટિંગનું આયોજન કરી કેટલાક ડૂઝ એન્ડ ડોન્ટ્સ ડિટેલ મેં આપણા સમજ કરી હતી કે જ્યારે પંડાલ સ્થાપિત કરવામાં આવે તે જગ્યાએ ટ્રાફિક અંગેનું પણ ધ્યાન રાખે ઇન્ટરનલ મેનેજમેન્ટ માટે વોલન્ટિયર્સ અથવા સ્વયંસેવકોને તૈનાત કરે સુરક્ષાને ધ્યાને રાખી સીસીટીવી કે ક્યુ મેકર અને ફાયર સેફટી અંગેનું ધ્યાન રાખીને ફાયર એક્સિંગેશર વગેરે નાખવા માટે વિગતવારને એમને સૂચના આપી છે અને સાથે સાથે પોલીસ સાથે સંકલન કરવા અંગે પણ ડિટેલ્ડ ઇન્સ્ટ્રક્શન પણ આપણા પૂરું પાડી છે અત્યાર સુધી વડોદરા શહેરમાં લગભગ વન થાઉઝન્ડ નાઇન્ટી ટુ પંડાલ ચલાવનાર જે આયોજકો છે આ આપણા પાસેથી લાયસન્સ મેળવી ચૂક્યા છે મહત્વ સંખ્યામાં જે ગણેશનું પ્રતિષ્ઠાપન થવાનું હતું અત્યાર સુધી આગમન યાત્રાઓ સંપન્ન થયા છે આજે છબ્વીસ તારીખે પણ મોટી સંખ્યામાં ગણેશો સ્થાપના થનાર છે અને આવતીકાલે કેટલાક મહોલ્લાઓમાં હાઉસિંગ કો સોસાયટીમાં ઘરે ઘરે જે નાના મોટા ગણેશનું સ્થાપના થનાર છે આ પણ સંપન્ન થનાર છે લગભગ આપણા દર વર્ષે બારસો પચાસથી વધારે લોકો લાયસન્સ મેળવીને મોટી ગણેશની સ્થાપના કરતા હોય છે આ વર્ષે પણ લગભગ એ જ સંખ્યામાં સ્થાપના થવાની આપણા અપેક્ષા છે તો સુરક્ષાના પરિપ્રેક્ષ્યમાં આપણે જે અન્ય વિભાગો સાથે સંકલન કરીને કરવાનું થતો તો આ અંગે પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ બીએસએનએલ આરોગ્ય વિભાગ અને કલેકટોરેટ ફાયર સર્વિસેસ અને અન્ય સ્ટેક વિભાગો સાથે પણ આપણે ડિટેઇલ્ડ તૈયારીઓ સ્થાપનાના પરિપ્રેક્ષમાં અને સાથે સાથે આવતા અગિયાર દિવસ સુધી ચાલનાર આ ત્યુહારના રોજે રોજ કે પૂજા આરતી દર્શન આના પરિપ્રેક્ષ્યમાં પણ ડિટેઇલ્ડ ઇન્સ્ટ્રકશન આપણે અને સંકલનના મુદ્દાઓને ધ્યાન રાખીને કરી છે અને આ દરમિયાન સુરક્ષાને ધ્યાને રાખીને પોલીસ દ્વારા કેટલાક સ્થળોમાં મુલાકાત ચેકિંગ ફૂડ પેટ્રોલિંગ કમ્યુનિટી ડાયલોગ અને એન્ટી સોશિયલ એલિમેન્ટ સામેનું આપણા ક્રેકડાઉનનું એક્ટિવિટી ઇન્કલુડીંગ બુટલેગર્સ ગેમ્બલર્સ નોન ક્રિમિનલ્સ એમને સામેનું આપણા જે પ્રિવેન્ટીવ ડિટેન્શનનું હોય તરી પાર કરવાનું હોય કે બીએનએસએસ અંતર્ગત જે ગુડ બિહેવિયર અંગે પાસેથી જામીન મળવાનું હોય આ બધું કાર્યવાહી પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે તે તમે જોયું છે કે જગ્યા જગ્યા ઉપર પોલીસની હાજરી ડોમિનેશન અને વિઝિબિલિટી વધારીને શહેરમાં શાંતિ સુવ્યવસ્થા બની રહે તે માટે આપણા કાર્યવાહી કરીશ આ બંદોબસ્ત દરમિયાન સીસીટીવી બોડી કેમેરા ડ્રોન કેમેરાના પણ મહત્તમ ઉપયોગ કરવામાં આવશે અત્યારે આપણા કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર સાથે આપણા જે થાઉઝન્ડ નાઇન હન્ડ્રેડ પ્લસ કેમેરાઓ પીએમસીના આપના વિશ્વાસ ફેસ્ટ અંતર્ગત સ્થાપિત કરેલા પાંચસો પચાસથી વધારે કેમેરાઓ સાતસો પચાસ જેટલા બોડી કેમેરા એમનું પણ ઉપયોગ કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે પ્રાઇવેટ એસ્ટાબ્લિશમેન્ટના પણ કેમેરાઓને આપણે મેપિંગ કરી આના પણ આપણે ઉપયોગમાં લેવાના છે સાથે સાથે સાયબર દુનિયામાં જે કેટલાક એલિમેન્ટ સક્રિય બની જતા હોય છે એવા તત્વો ઉપર વાચ રાખવા માટે આપણા સાયબર પેટ્રોલ વધારી છે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ચુનંદા અધિકારીઓ સોશિયલ મીડિયા અને અન્ય જે સાયબર સ્પેસમાં ચાલતી એક્ટિવિટી ઉપર ચાપતી નજર રાખી છે અને સમગ્ર બંદોબસ્તના મહત્વને ધ્યાને રાખી આપણે એડિશન સીપી ડીસીપીઓ એસીપી પોતાને ધ્યાને રાખીને આપણે વધારાના બે કંપની તૈનાત કરી છે સમગ્ર ત્યુઆર દરમિયાન આ કંપનીઓ પણ તૈનાત રહેશે સાથે સાથે ડીસીબી પીસીબી એસઓજી અને ક્યુઆરટીના જે ટીમો છે વ્યૂહાત્મક સ્થળોએ એમના પ્રેઝેન્સ ડોમિનેશન પણ ચાલુ રહેશે તમામ તૈયારીઓ ઉપરાંત પણ કેટલાક રિસ્કને પોટેન્શિયલ પોસીબિલીટીને ધ્યાને રાખીને આપણા કન્ટિન્જન્સી પ્લાન પણ ડિટેલમાં આપણે વર્કઆઉટ કરી છે આના ભાગરૂપે કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ પાર્ટી ધાબા પોઈન્ટ ઉપર કે ડી પોઈન્ટમાં કે ઉપરાંત રિઝર્વ તરીકે વજ્ર વરૂણ અને એન્ટી રેડ કિટ્સ સાથે સ્પેશિયલાઇઝ ટીમ પણ તૈનાત રહેશે જેથી કરીને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવીએ તે માટેનું આપણા સરસ આયોજન કરી છે ટ્રાફિક મેનેજમેન્ટ અને એન્ફોર્સમેન્ટ પણ એક ઇશ્યુ છે તો કેટલાક વિસ્તારોમાં વધતી ઇકોનોમિક એક્ટિવિટી ને દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં શહેરમાં બહાર નીકળતા હોવાના કારણે આપણે રિસેન્ટલી આપણા બસો પચીસ જેટલા ટીઆરબીને પણ વધારના રીક્રુટ કરી છે એમને પણ આપણા વોલન્ટીયર્સ તરીકે આ વખતે ઉપયોગમાં લેવાના છે ટ્રાફિક પોલીસ પ્લસ ટીઆરબી હજાર પ્લસ કર્મચારી અને વોલન્ટીયર્સ આ ત્યુહાર દરમિયાન તૈનાત કરીને ડાયવર્શન પ્લાન કે જે જગ્યા ભીચવાળી વિસ્તાર છે તેમાં આપણે હાજરી અને હેવી વેહીકલ્સના રેસ્ટ્રિક્શન અને એમના રેગ્યુલેશન અંગેનું કાર્યવાહી આ પણ પેરલી આપણા કાર્યરત રહેશે આ બધા પ્રયાસોથી આપણે ઇફેક્ટિવ લો એન્ડ ઓર્ડર મેન્ટેનન્સ માટે અને ગણેશ ચતુર્થી કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે આપણે તમામ તૈયારીઓ થઈ ચૂક્યા છે આપણા માધ્યમથી આપણે શહેરજનોને અપીલ કરવા માંગીએ છીએ કે અગિયાર દિવસ ચાલનાર આ આકા ત્યોહાર માટે શહેર પોલીસ અને અન્ય તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી લેવામાં આવે છે તમે ટ્રાફિકના જે નોટિફિકેશન છે આને પણ ધ્યાને રાખો બિનજરૂરી જે કંઈ ગીચવાળા વિસ્તારમાં જઈને આડેધાડ પાર્કિંગ કરવા વગેરે એવોઇડ કરો અને પોલીસ વિભાગ અને આયોજકો તરફથી જે રીતે તૈયારીઓ કરવામાં આવી છે આયોજન કરવામાં આવ્યું છે અને ધ્યાને રાખીને ત્યારે દર્શન માટે નીકળો છો સિનિયર સિટીઝન હોય કે બાળકો કે મહિલાઓ હોય દિવ્યાંગો હોય સારી રીતે દર્શન થઈ શકે તે માટે આયોજન છે તો સુરક્ષા કર્મીઓ પોલીસ અધિકારી કર્મચારીઓ એમના સાથે પણ તમે સંકલનમાં રહો સાથ સહકાર રાખો જેથી કરીને આ એક મહત્વપૂર્ણ સિક્યુરિટી જે ઇવેન્ટ છે અને આપણે સુંદર રીતે સંપન્ન કરી શકીએ આ રીતે તમે પોલીસ વિભાગને સપોર્ટ એન્ડર કોઓર્ડિનેશન એક્સટેન્ડ કરો એવો આપણા વિનંતી છે